નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લા collector ગાર્ગી જૈને લગાવી મેરેથોનમાં દોડ, શું છે સમગ્ર મામલો તે જાણો. છોટાઉદેપુર ખાતે એક મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય હેતુ હતું કે માર્ગ સલામતી અને સુરક્ષાનો સંદેશ જે છે એ દરેક ઘરે પહોંચે, જે હેતુથી રન ફોર સેફ્ટી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, collector gargi Jain અને એસપી ઇમ્તિયાઝ શેખ સહિત ઉચ્ચ અધિકારીઓએ પણ ભાગ લીધો હતો. આ ઉપરાંત ચારસો જેટલા દોડવીરોએ ઉત્સાહભેર આ મેરેથોન દોડમાં જોડાયા હતા. ધન્યવાદ.
નમસ્કાર. આજે છોટાઉદેપુર જિલ્લા ખાતે રન ફોર રોડ સેફ્ટી અને વ્યસન મુક્તિ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. આ એક પાંચ કિલોમીટરની રન હતી. એમાં અરાઉન્ડ ચારસો લોકોએ રજિસ્ટર કર્યું છે, ચારસો લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે બધાએ રન કર્યું છે. એના જે રીઝન હતા, બેસિકલી આપણે every step counts toward road safety, જે વડાપ્રધાનશ્રીની મુહિમ ચાલી છે કે રોડ સેફ્ટી માટે આપણે બધાને જોડે જ રહીને પ્રયત્ન કરવું પડશે, જેનાથી આપણે રોડને બહુ સેફર બનાવી શકીએ અને એક્સિડન્ટ્સ મિનિમમ થી લઈને ઝીરો સુધી આપણે કરી શકાય. એના જાગૃતતા ભાગરૂપે આ રન આયોજન કરવામાં આવ્યું હતું અને એના જોડે જ ફિટ ઇન્ડિયા કેમ્પેઇન જે આપણા ચાલે છે એના પણ પ્રચાર પ્રસાર થશે અને અમે લોકો પ્રયત્ન કરીએ કે દર મહિના એવી રીતના એક રન પ્લાન કરીએ જેનાથી લોકોએ વધારે ફિટ ઇન્ડિયા કેમ્પેઇનના માં પાર્ટ લેશે અને ફિટર ઇન્ડિયા ટુવર્ડ્સ એમના પગ જે છે એ આગળ વધે. Thank you.